टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં વિશેષ રજૂઆત સાથે હું છું જુહી ગાંધી. મેઘરાજાએ વિરામ લેતા ખેડૂતો ખેતીકામમાં લાગી ગયા છે. ખેતરો લીલાછમ ઊભા છે, પરંતુ ખેડૂતોના ચહેરા મુરઝાયેલા છે અને એનું મુખ્ય કારણ છે ખાતર. એક તરફ યુરિયા ખાતરની અછત છે, બીજી તરફ એનપીકે ખાતરમાં ભાવ વધારો ઝીંકાયો છે, જેથી ખેડૂતોની સ્થિતિ વધુ કફોડી બની ગઈ છે. ખેતીકામ છોડી ખેતરો યુરિયા ખાતર માટે લાઇનમાં ઊભા રહેવા માટે મજબૂર છે અને એનપીકે ખાતરનો ભાવ વધારો ખેડૂતોના ખિસ્સા ખાલી કરી રહ્યા છે. કૃષિમંત્રી કહી રહ્યા છે કે ખાતરની અછત નથી, તો પછી ખેડૂતો લાઇનમાં ઊભા રહેવા કેમ મજબૂર છે? કેમ 6 મહિનામાં જ બીજી વખત ખાતરમાં ભાવ વધારો કરી ખેડૂતોની કમર તોડવામાં આવી રહી છે? આવા જ તમામ સવાલોના જવાબ લેવા માટે આજે આપણે ચર્ચા કરવી છે અને એના માટે આપણી સાથે ત્રણ મહેમાનો જોડાયા છે. શૈલેષભાઈ પરમાર, જેઓ ભાજપ નેતા છે, ગિરધરભાઈ વાઘેલા, જેઓ કોંગ્રેસના નેતા છે અને ભરત સિંઘડ, જેઓ ખેડૂત આગેવાન છે. આપ ત્રણેયનું ખૂબ ખૂબ સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. સૌથી પહેલા શૈલેષભાઈ, એક તરફ કૃષિમંત્રી કહી રહ્યા છે કે ખાતરની અછત નથી અને બીજી તરફ અમે જે દ્રશ્યો ન્યૂઝ કેપિટલે જે દ્રશ્યો બતાવ્યા, અત્યારના નહીં, છેલ્લા લગભગ 10થી 15 દિવસથી સતત એ અપડેટ્સ મળી રહ્યા છે કે એક થેલી ખાતર માટે પણ ખેડૂતોએ આખો આખો દિવસ લાઇનમાં વિતાવવી પડે છે. તો આપને શું લાગે છે, એટલે એ દ્રશ્યો ખોટા છે, ખેડૂતો ખોટા છે?
જો પેલા તો યુરિયા ખાતર હોય કે એનપીકે ખાતર હોય કે ડીએપી હોય, ડાયમોનિયમ ફોસ્ફરસનું ખાતર હોય, એનપીકે નાઇટ્રોજન ફોસ્ફરસનું ખાતર હોય કે યુરિયા હોય, આમાં આપણને ખબર છે એનપીકે ને બાદ કરતા યુરિયા અને ડીએપી આ બંનેમાં સરકાર સબસિડી આપે છે. અત્યાર સુધીમાં અધ 2.5 લાખ કરોડની સબસિડી આ ખાતર મારફતે ખેડૂતોને મળી છે ને એમાં અમને એનો આનંદ છે. એક વાત, હવે આપણને યુરિયાની એક બેગ જે સરકારને પડે છે એ 3500 રૂપિયામાં પડે છે, વિદેશથી જે કાંઈ રો મટીરિયલ આવે છે એના કારણે, અને ખેડૂતોને આપવામાં આવે છે 300 રૂપિયા, તો સરકારને ભોગવવા પડે છે 3200 રૂપિયા. પર થેલીએ 3200 રૂપિયા ખેડૂતોને આપવા નથી પડતા અને એ સરકાર ભોગવે છે યુરિયામાં. એક વાત. બીજું, અત્યાર સુધીમાં આપણને ખબર છે યુરિયાની જ્યારે ઘટ થઈ છે ત્યારના કારણો ડિમાન્ડ, સપ્લાય, માંગ અને પુરવઠો, આ પણ કારણો રહ્યા છે. બીજા કારણો જોવા જઈએ તો ટ્રાન્સપોર્ટેશનની ખામી, માનો કે ચેન જે છે, વેચાણની ચેન જે છે એ પેલા ઇફકો, પછી માનો કે ક્રિપકો, પછી ગુજકો માસોલ, પછી જિલ્લા સંઘ, પછી તાલુકા સંઘ, પછી ખરીદ વેચાણ સંઘ, તાલુકા ખરીદ વેચાણ સંઘ, પછી મંડળી. આ ચેન છે. અને ઇફકો ક્યારેય સીધા કોઈ ખેડૂતને કે સીધા કોઈ વ્યક્તિને કે સીધું કોઈ દુકાનને ક્યારેય એક થેલી પણ આપતું નથી. આ ચેન પ્રમાણે આ આપે છે, કારણ કે ઇફકો જે છે એ ખેડૂતોથી ચાલતી સહકારી સંસ્થા છે, જે વિશ્વમાં વખણાય છે અને ખાતર માટે કામ કરે છે. ઇફકોમાં જે પ્રકારે કામ થાય છે અને અત્યારે દિલીપભાઈ સંઘાણી ત્યાં ઇફકોના ચેરમેન છે અને સહકાર મંત્રી તરીકે અમિતભાઈ શાહ છે, એટલે કામ પણ સારું થઈ રહ્યું છે. એક વાત. બીજું, પેલા ઇફકો કેટલું ખાતર બનાવતું હતું? 30%. પ્રાઇવેટ કંપની કેટલું બનાવતું હતું? 70%. અત્યારે ઇફકો પ્રાઇવેટ કંપનીએ બંધ કરી દીધું છે, એને પોસાતું નથી, કારણ કે એટલી બધી સબસિડી આપવી પડે ને આ બધું જે ઇન્ટરનેશનલ જે રો મટીરિયલના ભાવ વધે છે એટલે ક્યાંક ને ક્યાંક તકલીફ છે. તો એમણે બંધ કર્યું, એટલે હવે 30% પ્રાઇવેટ કંપની બનાવે છે ખાતર અને 70% ઇફકો બનાવે છે. અને એમ છતાંય ઇફકોને માનો કે ભાવ વધે તો એ ખેડૂતોને તકલીફ ન થાય એટલા માટે યુરિયા અને ડીએપીમાં બંનેમાં સરકાર આપણને સબસિડી આપે છે. એક આ એ જ સરકાર છે જેમણે 2023માં જરૂરિયાત હતી અને તાત્કાલિક મહાકાય જહાજ મુન્દ્રા પોર્ટ ઉપર ખાતરનું ઉતાર્યું હતું. 3 ફૂટબોલના ગ્રાઉન્ડ થાય ને એવડું જહાજ ઉતારી અને આપણે ખેડૂતોને ખાતર પૂરું પાડ્યું હતું. નેનો યુરિયાની શોધ એ પણ ખાતરની અવેજી છે. જે પ્રકારે ડીઝલ અને પેટ્રોલ એ આપણે બહારથી લાવવા પડે છે અને એમાં શું શું તકલીફો થાય છે અને જે આરબના દેશો જે છે એ કઈ રીતે માલામાલ થાય છે આપણને ખબર છે.
શૈલેષભાઈ, અત્યારની વાત કરીએ શૈલેષભાઈ,
તો એની અવેજીમાં ઇલેક્ટ્રિક ગાડીઓ લાવ્યા આપણે. એમ યુરિયા દાણદાર ખાતર છે, એનો વિકલ્પ શું? આ તકલીફો છે, રો મટીરિયલ બહારથી આવે છે, બધા પ્રકારની તકલીફ છે.
તો શૈલેષભાઈ, પહેલા નથી આટલી તકલીફો?
એમાં નીમ કોટેડ પણ કરવું પડ્યું કારણ કે કેમિકલને ઉદ્યોગમાં ન જતું રહે એટલે આ બધું કર્યું.
પહેલા મોંઘવારી નથી શૈલેષભાઈ?
પણ એમ છતાં પણ નેનો યુરિયા જે છે એ એનું અવેજીમાં વાપરવાની વસ્તુ છે. હું એમ નથી કહેતો ફરજિયાત નેનો યુરિયા લેવું જોઈએ, પણ નેનો યુરિયા જે છે એના માટે કહી શકાય કે આજે નહીં તો કાલે નેનો યુરિયા વગર નહીં ચાલે.
ઓકે, બિલકુલ.
હવે અન્ય દેશો
નેનો યુરિયાને અવેજીમાં વાપરવાની વાત કરી રહ્યા છે શૈલેષભાઈ. ગિરધરભાઈ, આપ જે ત્રણેય મહાનુભાવો અત્યારે જોડાયેલા છે જેમની સાથે હું ચર્ચા કરી રહી છું, આપ બધા જ ખેતી સાથે જોડાયેલા વ્યક્તિઓ છો. ગિરધરભાઈ, શૈલેષભાઈએ જે જે પરિબળો ગણાવ્યા છે ખાતરની અછતના અને એમનું કહેવું છે કે યુરિયાની જગ્યાએ નેનો યુરિયા પણ યુઝ કરી શકાય, અત્યારે ખેડૂતોની જે પરિસ્થિતિ છે, આપ કેટલા સહેમત?
મને લાગે છે કે મહાનુભાવ તો એક જ છે, શૈલેષભાઈ. મને તો મહાનુભાવ કહી જ ના શકાય. કેટલી શૈલેષભાઈ કેટલી બધી વાત કરી, એટલી વાતમાં ક્યાંય વાત આવી કે ભાઈ ખેડૂત લાઈનમાં શું કામ ઉભો છે? એ જવાબ ના આવ્યો. હજી થોડીક રાવણની વાત કરી હોત, હજી થોડીક લંકાની વાત કરી હોત તો વાત લાંબી થાત, પણ જવાબ એ જોઈએ છે કે ખેડૂત લાઈનમાં શું કામ ઉભો છે? આ સીધો જવાબ જોઈએ છે, એનો જવાબ નથી. અને એનો જવાબ નથી એટલે અધ્યાયોમાં વાર્તા કરવાનું આ ભાજપને ફાવે છે અને એ સ્ટાઇલ છે એ શૈલેષભાઈ બહુ સારી રીતે શીખી ગયા છે. સાવ સાચી વાત એ છે કે છેલ્લા 5, 7, 10 વર્ષ થયા જ્યારે જ્યારે ખેડૂતોની માંગ આવે ને ત્યારે ત્યારે ખાતર ઘટે છે. જ્યારે જ્યારે ખેડૂતને જરૂર પડે ને ત્યારે લાઈન સિવાય કંઈ હોતું નથી. અને આ 10-12 વર્ષથી હું તો સતત જોયા રાખું છું. તો આ કારણમાં એવું તો નથી ને કે ભાજપ છે એ ખેડૂતોને ખતમ કરવા માંગે છે? શૈલેષભાઈ નેનોની વાત કરે છે અને આપણા રાજ્યપાલ છે એ નેનોની ના પાડે છે. એક સરકારના મુખિયા છે, એક મુખિયા અહીંયા છે, એક મુખિયા બીજી જગ્યાએ છે, એક નેનોની વાત કરે, એક નેનોની ના પાડે. હવે આમાંથી ખેડૂતોનો બચે તો કેવી રીતે બચે? અને તમે જે પ્રશ્ન પૂછ્યો હતો કે અમે જે લાઈનોના દ્રશ્ય બતાવ્યા છે સાચા કે ખોટા, એનો જવાબ એ આપી શકે એમ નથી, કેમ કે આપે તો એને શરમ આવે, તો એને કેવું પડે આ સાચા છે, તો એને જવાબ એમ આપવો પડે તો લાઈનમાં ખેડૂત શું કામ ઉભા છે? તો આ જવાબ નથી. એટલે આ જવાબ નથી એટલે એ બીજા જુદા જુદા વિષયની જુદી જુદી વાર્તાઓ કરીને અને એમાં નરેન્દ્રભાઈના ગુણગાન ક્યાંકથી ગમે ત્યાંથી શોધીને આ કરે છે. પણ વાસ્તવમાં એ છે કે સરકાર છે એ ખેડૂતના મુદ્દાઓ ઉપર, ખેડૂતોને ખાતર પૂરું પાડવાના મુદ્દા ઉપર નિષ્ફળ ગઈ છે. એક વાર નહીં, 17 વાર નિષ્ફળ ગઈ છે. અને એ 17 વારની નિષ્ફળતા છુપાવવા માટે શૈલેષભાઈ છે એ આટા ગોટા કરે છે, પણ એની નિષ્ફળતા છુપાશે નહીં. સત્ય સામે આવ્યું છે, ખેડૂતોએ પોતે જોયું છે, ખેડૂતોએ પોતે અનુભવ્યું છે. એટલે ખામી છે, ખામી છે, ખામી છે. અને એ નરેન્દ્રભાઈના વિઝનમાં ક્યાંક ખામી છે અથવા નરેન્દ્રભાઈનું વિઝન છે ને એ ખેડૂતોને ખતમ કરવાનું છે. એક આંકડો બોલીશ પછી હું ઉભો રહી જઈશ. શૈલેષભાઈએ 2.5 લાખ કરોડની સબસિડીની વાત કરી, પણ શૈલેષભાઈ તમે જેને ફ્રાન્સ લઈ ગયા હતા ને ઉદ્યોગપતિ મિત્રને, એને 96,000 કરોડની લોન લઈને બૂચ મારી દીધું છે. એ વાત પણ કરો કે તમારો મિત્ર, તમે જેને વાલો વાલો કરતા હતા, તમને જેને મીઠો મીઠો લાગતો હતો, તમારો જે લાડકો હતો એ નરેન્દ્રભાઈનો લાડકો 96,000 કરોડની લોન લઈને વયો ગયો છે અને બૂચ મારવાની પરિસ્થિતિમાં છે. એની વાત પણ ભેગા ભેગી કરો. આખા દેશના ખેડૂતોની વાત કરવા તમે આ પણ કરો કે ઉદ્યોગપતિ તમે શું આપ્યું છે?
ઓકે, મુદ્દો અલગ છે ગિરધરભાઈ, આપણે અત્યારે ખેડૂતોની વાત કરી રહ્યા છે એટલે ખેડૂતોના મુદ્દા પર રહીએ અને આપના જે આગળના જે સવાલો હતા એ બધાનો જવાબ શૈલેષભાઈ પાસેથી લઈશું, પરંતુ આપણી સાથે અત્યારે ખેડૂત આગેવાન પણ જોડાયેલા છે ભરતભાઈ. ભરતભાઈ, ખેડૂત આગેવાન છો, ખેડૂતો પોતાની સમસ્યા લઈને પણ આપની પાસે આવતા હશે, આપ પણ જમીન સાથે જોડાયેલા છો, કઈ કઈ સમસ્યાઓ ખેડૂતોને થઈ રહી છે?
ખાસ કરીને બંને મહાનુભાવોને મેં સાંભળ્યા. ખેતીની ચર્ચા અને ખેડૂતની ચર્ચા કરવી અનિવાર્ય પણ છે. આજની જે પરિસ્થિતિ છે ખેડૂતોની, એ પરિસ્થિતિ તમામ લોકોએ સમજવી પણ જોઈએ. ચોક્કસપણે તમે રાજનીતિ કરતા હોય તો સરકારના બચાવમાં બોલવું પણ જોઈએ, પણ સત્ય સામે છે અને એનાથી મોઢું ફેરવી લેવું એ યોગ્ય નથી. તમે જે સબસિડીની વાતો કરો છો, તમે જે જહાજ ઉતારવાની વાતો કરો છો, આ જૂનું થઈ ગયું, બહુ જૂનું થઈ ગયું. આ ખાતરની અછત છે એ કોઈ કુદરતી અછત નથી, કૃત્રિમ અછત છે, માણસ સર્જિત અછત છે. સરકારની ખોટી નીતિઓ, ખરાબ નીતિઓ દ્વારા ઉપજેલી અછત છે અને એ તમામ લોકોએ સ્વીકારવી જોઈએ. મારે શૈલેષભાઈને કહેવું છે કે શૈલેષભાઈ, ખેડૂતો નવરા નથી, ખેડૂતો પાસે ખૂબ બધું કામ છે, ખેતી સાચવવાની છે, ખેતીના કામો સમયસર કરવાના છે, ઉત્પાદન મેળવવાનું છે.
હમ
ખેડૂત બિચારો કુદરતની સામે લાચાર થઈને બાપડો થઈને બેઠો છે. આજે સરકાર સામે લાચાર થઈને બેઠો છે, આજે સરકાર સામે બાપડો થઈને બેઠો છે. તમારે સમજવું જોઈએ, વાસ્તવિક સ્થિતિને સ્વીકારવી જોઈએ. આજે જે દરેક તાલુકા મથકે જે પરિસ્થિતિ છે, સાવરકુંડલામાં ખેડૂતો ભેગા થઈને યુરિયા ખાતર માટે અને ખાતરની અછત માટે આંદોલન કરે છે. ઉનાની અંદર પણ ખેડૂતો આંદોલન કરે છે, રજૂઆત કરે છે, લાઇનમાં ઉભે છે. લગભગ ગુજરાતના મોટા ભાગના તાલુકામાં જ્યારે ખાતરની જરૂરિયાત હોય ત્યારે ખેડૂતો લાઇનમાં ઉભે છે, ત્યારે ખાતર મળતું નથી. મારે શૈલેષભાઈને કહેવું છે, તમે કદાચ 10 જહાજ ઉતારો, કોઈ વાંધો નથી.
હમ
તમે પહેલા તો પાકની કટોકટીની અવસ્થાને સમજો કે પેલી કટોકટીની અવસ્થા છે વાનસ્પતિક વૃદ્ધિની. એ સમયે જો એને યુરિયા મળે ન મળે તો 20 થી 25% જેટલો ઉત્પાદનમાં ઘટાડો જોવા મળે. આજે એ પરિસ્થિતિ છે. એ બીજી કટોકટીની અવસ્થા આવશે ફૂલ અને ફળની અવસ્થા, તો ત્યારે એને યુરિયા ન મળે, યોગ્ય પોષણ ન મળે તો એને ઉત્પાદનમાં પાછો 20 થી 25%નો ઘટાડો આવશે.
હમ
આજની પરિસ્થિતિ મુજબ ખેડૂતો લાઇનમાં ઊભા છે, ધક્કા ખાય છે, વારંવાર ધક્કા ખાવા છતાં પણ બે થેલી માંડ માંડ યુરિયા મળે છે. એની સાથે ભલે વિધાનસભામાં મંત્રીઓ વાતો કરતા હોય, નેતાઓ વાતો કરતા હોય, ભાઈ ફરજિયાત નેનો યુરિયા લેવું એ ફરજિયાત નથી, પણ વાસ્તવિક સ્થિતિ હું કહું છું. અને શૈલેષભાઈ, હું પોતે ખેડૂત છું, હું પોતે ફિલ્ડમાં રહું છું, ખેડૂતો માટે કામ કરું છું, હું અનુભવું છું. આજે બિચારો ખેડૂત એ બિચારો એટલા માટે કહેવો પડે છે કે તમારી સરકારની ખરાબ નીતિઓના કારણે આ બધું થઈ રહ્યું છે. એટલે વાસ્તવિક પરિસ્થિતિને સ્વીકારો ને.
હમ
જો નેનો યુરિયાનું એટલું સારું પરિણામ હોય તો કોઈ ખેડૂતને કોઈ શોખ નથી.
કે જે યુરિયાની 50 કિલોની થેલીની લાઈનમાં ઉભે, જો યુરિયા નેનો યુરિયાનું એટલું જ પરિણામ મળતું હતું તો એ કોઈને લાઈનમાં ઉભવાની જરૂર નથી. આજે તમે જુઓ 2014 પહેલાની જે પરિસ્થિતિ ખેતીની છે, ખાતરની જે પરિસ્થિતિ છે, તમે સબસિડીની વાત કરો છો 3200 રૂપિયા સબસિડી મળતી હતી.
હમ
એટલે ભાઈ અમારે એ સબસિડી નથી જોતી. અમને એ 2014 પહેલા જે 800 રૂપિયામાં ડીએપી મળતું હતું ને, શૈલેષભાઈ વાત તો સાંભળો, અમને જે પેલા 800 રૂપિયામાં જે ડીએપી મળતું હતું ને એ અમારે 800માં ડીએપી જોઈએ છે. એ 12 32 અમને 700 રૂપિયા મળતું હતું ને, આજે 1850 રૂપિયા મળે છે, એ અમને 700 રૂપિયામાં જોઈએ છે. ભાઈ તમારી સબસિડી પણ છે અને સાથે 1850 રૂપિયા ભાવ પણ છે. એટલે ભાઈ તમે ખેડૂતને છેતરવા નીકળો છો તો આજે સબસિડીના પૈસા છે ક્યાં જાય? ખેડૂતને લાભ નથી મળતો. તમે એનપીકે ખાતરની વાત કરો, ડીએપી એનપીકે માં આવે છે તો 12 32 16 એનપીકે માં નથી આવતું સાહેબ. આજે પરિસ્થિતિ જુઓ ને સાહેબ, 12 32 16 ડીએપી ડાય એમોનિયાના સ્વરૂપમાં નાઇટ્રોજન એમાં હોય છે, ફોસ્ફરસ હોય છે, જે જમીનને બરડ બનાવે છે, જમીનને કઠણ બનાવે છે.
હમ ઓકે, શૈલેષભાઈને બિલકુલ.
એના વિકલ્પ સ્વરૂપે અમે 12 32 16ની ભલામણ કરીએ છીએ. વિકલ્પ સ્વરૂપે ભલામણ કરીએ છીએ કે 12 32 16માં 3 પોષક તત્વો છે, નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ. તમે 12 32 16 વાપરો, 12 32 16 વાપરો, ડીએપી રહેવા દો, ડીએપી રહેવા દો, અને તમે 12 32 16ના 1850 રૂપિયા ભાવ કરી દીધા.
હમ
ત્યાં કેમ સબસિડી નથી આપી શકતા તમે?
હમ ઓકે,
એ કોંગ્રેસના શાસનમાં જે 800 રૂપિયામાં થેલી મળતું તે પોટાશની થેલી આજે 1550માં મળે છે. તો તમારી સબસિડી, તમે જે મોટા આંકડા બોલો છો 2.5 લાખ કરોડ રૂપિયા, સાહેબ મને તો સાહેબ આમ હૃદયનો આમ ભીસામણો આવી ગયો, ભીસાઈ ગયું છે હૃદય મારું. 2.5 લાખ કરોડ રૂપિયા સાહેબ, તમારા આંકડા જુઓ, 2 જહાજ ઉતાર્યા ને 10 જહાજ ઉતાર્યા ને સાહેબ આજે ખેડૂતો લાઈનમાં છે.
બિલકુલ ભરતભાઈ. હમ
આ વાસ્તવિક પરિસ્થિતિ છે, સ્વીકારો તમે. અને આવો મારી સાથે હું તમને બતાવું
હમ બિલકુલ, આજ બિલકુલ આપના આજ ઘણા જી.
કેવી પરિસ્થિતિ છે. ખેડૂત છે શૈલેષભાઈ, બિચારો મહેનત કરે છે, પરસેવો પાડે છે, રાત દિવસ જોયા વગર મજૂરી કરે છે, કાળી મજૂરી કરે છે, અને એને સમયે ખાતર ના મળે, ઉત્પાદન ઉપર અસર પડે. કુદરત, એક તો કુદરતની લાઠી અને બીજી લાઠી સરકારની લાઠી, ચારેય બાજુથી લાઠીઓ વેઠવાની.
હમ
અને તમારા નેતા પાછા સોશિયલ મીડિયામાં પોસ્ટ કરે છે, ખેડૂત વિશે અભદ્ર ટિપ્પણી કરે છે, ખેડૂત વિશે અપશબ્દો બોલે છે.
હમ
આ ક્યાંનો ન્યાય છે સાહેબ?
ઓકે ભરતભાઈ, આપણે તમારા આજે વેધક સવાલો છે સીધા જવાબો શૈલેષભાઈ પાસેથી લઈએ. અને ગિરધરભાઈએ પણ કહ્યું હતું કે શૈલેષભાઈને શું એ લાઈનો નથી દેખાતી છે, ખેડૂતોની લાઈનો છે, એક લીટીનો જવાબ માંગ્યો હતો અને એમણે આખી કથા કરી એવું ગિરધરભાઈનું પણ કહેવું હતું. શૈલેષભાઈ, સીધા સવાલ ઉઠી રહ્યા છે, આપે જે વાત કરી એની ઉપર.
પેલા તો ગિરધરભાઈ પેલા મારી પાસે સવાલ કર્યો જ નતો, એનો વારો મારી પછી આવ્યો એટલે એમણે પછી સવાલ કર્યો છે. પણ ગિરધરભાઈનો સવાલ એ હતો કે ખેડૂતો લાઈનમાં છે, તો ખેડૂતો જે લાઈનમાં છે એ અમે એમ કીધું ક્યારે કે ખેડૂતો અત્યારે લાઈનમાં નથી, ખેડૂતોને ડીએપી ની જરૂર નથી કે ખેડૂતોને એનપીકે ની ખાતરની જરૂર નથી કે 12-32-16 ની જરૂર નથી, એવું અમે ક્યારેય કીધું છે?
હમ
એક વાત. બીજું, મારા ભાઈબંધ ભરતભાઈ એ એમ કહેતા હતા કે અમે ખેડૂતના દીકરા છીએ. હવે તમે ખેડૂતના દીકરા છો તો અમે હું મિલ માલિકના દીકરા છીએ? અમે ખેડૂતના દીકરા છીએ ભાઈ, અમે વડેરાના ખેડૂત છીએ અને અમારા મા બાપ પણ ખેતી કરે છે. એટલે કહેવાનો મતલબ ખાલી સુફિયાણી વાતો કરવી અને સારા સારા શબ્દો બોલી જવા એ વાત નથી. ખેડૂતો લાઈનમાં ઊભા છે, અત્યારે ખેડૂતોને ખાતરની જરૂરિયાત છે. અમે ખેડૂત છીએ એટલે અમને ખબર પડે છે કે કેટલી વિશે શું થાય છે ને અત્યારે ખાતર જોઈએ. એક વાત, ખાતર જ્યાંથી આવે છે ત્યાં આપણને એ ખબર છે 7000 કિલોમીટર દૂરથી આવે છે ડીએપી, અને ત્યાં પાછું આપણું જે જહાજ આવતું હોય તો યુદ્ધની પરિસ્થિતિ છે એ પણ ખબર છે. અહીંયા આપણે જરૂરિયાત જેટલી ખાતરની છે એમાં જે 7,50,000 મેટ્રિક ટનની જરૂરિયાત આપણી ખાતરની છે, એમાં બાકીનું જે 5,50,000 છે એ ફાળવી દીધું છે. હવે 1,59,230 મેટ્રિક ટન આપવાનું બાકી છે, એ પડ્યું છે, જુદી જુદી જગ્યાએ ખાતર પડ્યું છે. માત્ર ને માત્ર ટ્રાન્સપોર્ટેશનની કમી અને એક વિતરણ વ્યવસ્થાની જે વહીવટી ખામી છે એના કારણે નથી મળ્યું. બાકી ખેડૂત માટેની આ સરકાર છે, ખેડૂતોથી, ખેડૂતો દ્વારા અને ખેડૂતો માટેની સરકાર છે. એટલા માટે નરેન્દ્રભાઈ મોદી શાસન ઉપર આવ્યા અને 17મા દિવસે નર્મદા બંધના પાટિયા ઊંચા લીધા. આ એ જ સરકાર છે. અધ 2.5 લાખ કરોડની કિસાન સન્માન નિધિ મારફતે ખેડૂતોને સીધા ડીબીટીના માધ્યમથી મદદ કરવાનું કામ કર્યું. આ એ જ સરકાર છે. બીજી વાત, એનપીકે ની વાત કરતા હતા, નાઇટ્રોજન ફોસ્ફરસ જે છે, એટલે તમને એ તો ખબર હશે મારા ભાઈ કે નાઇટ્રોજન અને ફોસ્ફરસ બંને આપણી પાસે નથી, ભારત પાસે નથી, એ ઇન્ટરનેશનલ બજારમાંથી લેવું પડે છે. ઇન્ટરનેશનલ બજારમાં ક્યાંક ને ક્યાંક ભાવ વધારો થયો છે $110નો, એટલે એની અવેજીમાં અહીંયા 250-300 રૂપિયા ભાવ વધારવો પડે, કારણ કે એનપીકે જે છે એમાં સરકારનો ક્યાંય ભાગ નથી, સરકાર એમાં નથી, એ સહકારી ધોરણે અપાય છે, ઇફકો આપે છે.
હમ હમ
એટલે ઇફકો જે છે એ ખેડૂતોથી બનતી સરકાર છે. અમે એક મંડળીના ચેરમેન છીએ, અમને ખબર છે કે અમારા સભાસદોને નુકસાન જાય, ડિવિડન્ડ ઘટે, એ કામ અમારાથી ન કરાય એક જગ્યાએ બેઠા હોય ત્યારે.
ઓકે શૈલેષભાઈ, ભરતભાઈને કઈ કહેવું છે, એમને ચાન્સ આપીએ. ભરતભાઈ, તમે કહો.
એટલે ઇફકોના જે સત્તાધારીઓ છે, જે દિલીપભાઈ સંઘાણી અને એનું ડાયરેક્ટરનું આખું બોર્ડ, એમણે નિર્ણય કર્યો છે કે ભાઈ આપણને પોસાતું નથી, આપણા સભાસદોને જે પ્રોફિટ છે એમાં ખોટ જાય તો શું કરવું પડે?
ઓકે.
તો એમણે ભાવ વધારવો પડે, કારણ કે ઇન્ટરનેશનલ રો મટીરિયલમાં ભાવ વધ્યો છે, એટલા માટે એનપીકે માં ભાવ વધારવો પડે.
ઓકે.
અને એનપીકે માં સબસિડી નથી, અને એનપીકે માં સબસિડી નથી તો નાઇટ્રોજન ફોસ્ફરસ વાળું ડીએપી તો આપણી પાસે છે જ, એટલે ડીએપી પણ લઈ શકાય છે. એક વાત. ત્રીજી વાતનો મારે ભરતભાઈની વાતનો જવાબ આપવો છે કે તમે એમ કહેતા હતા કે અમારે ત્યારે ખેડૂતોને જરૂર હોય ત્યારે આમ કરો. ભાઈ, અમને ખબર છે રવિ પાક કે શિયાળુ પાક માટે ડીએપી ખાતર જોઈએ, અને ખાતરની વિતરણ વ્યવસ્થા હમણાં મેં પેલા કીધી એ પ્રકારની જ વિતરણ વ્યવસ્થા છે. અને એમ છતાં પણ સરકારે મન ખુલ્લું રાખ્યું છે. ડુંગળીમાં તકલીફ થઈ હતી ને ભરતભાઈ, તો પણ નાફેડને ઉતારી હતી, એ કોઓપરેટિવ સંસ્થા છે, અને કિલો એ 2 રૂપિયા ઇન્સેન્ટિવ આપ્યું હતું.
હમ
એટલે અમારે જ કરવું જોઈએ, સત્તાને જ સવાલ હોય અને અમે સ્વીકારીએ છીએ, અમને જ સવાલ હોય ને, અમે સેવામાં બેઠા છીએ, સત્તામાં બેઠા છીએ, એટલે અમારે જવાબ આપવાનો જ હોય.
હમ
બાકી તો વાતોના વડા કરો અને વાતો કરીને જતા રહ્યો, બાકી કામ તો સરકારે જ કરવાનું છે. અને કૃષિ મંત્રીની વાત કરતા હતા તો રાઘવજીભાઈ પટેલ એકમાત્ર એવા કૃષિ મંત્રી છે કે એના વિસ્તારમાં કે ગુજરાતમાં ક્યાંય કોનો બળદ ગુજરી જાય ને તો એના પણ ખરખરે જાય છે, કારણ કે ખેડૂતનો જીવ છે. એટલા માટે અમે સજ્જન સરળ સૌમ્ય કસાયેલા ગળાયેલા મૃદુ પણ મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એ પણ ખેડૂતનો જીવ છે. એટલે કહેવાનો મતલબ એટલો જ છે કે તમામ લોકો ખેડૂતો માટે કામ કરે છે. આ એ જ સરકાર છે જેમણે સૌની યોજનાથી સૌરાષ્ટ્રના તમામ 118 ડેમોને ખેત તલાવડી સહિત અને ચેક ડેમો સહિત ભર્યા છે અને ખેડૂતના ખેતર સુધી અને ગામડાના પાણીના નળ સુધી નર્મદાના નીર આપ્યા છે.
ઓકે શૈલેષભાઈ, બિલકુલ જી. શૈલેષભાઈ, આપની વાતોમાં વચ્ચે ભરતભાઈને કંઈ કહેવું છે, એમને સાંભળીએ. ભરતભાઈ, શું કહેવું છે તમારે?
પેલા નર્મદાના દર્શન કરવા હોય તો વિચાર કરવો પડતો હતો, અને આજે અમારી મા બેન દીકરી ચકલી આમ ખોલે ને ત્યાં ઘરમાં ફળાક દઈને નર્મદા માતાના દર્શન થાય.
ભરતભાઈ.
સુજલામ સુફલામ યોજના, એનાથી ઉત્તર ગુજરાતમાં જે હરિયાળી ક્રાંતિ આવી છે અને સરદાર સરોવર ડેમના માધ્યમથી 1,20,000 કિલોમીટરનું પાઇપલાઇન નેટવર્ક અને 69,000 કિલોમીટરનું કેનાલ નેટવર્ક નાખ્યું હોય ને તો ઐતિહાસિક આ યોજના છે.
ઓકે શૈલેષભાઈ, ઓકે શૈલેષભાઈ, બિલકુલ રાઈટ.
આ તમે સ્વીકારો નહીં તો કાંઈ નહીં, વખાણો નહીં તો કાંઈ નહીં, અમને કાંઈ સહકાર ના આપો તો કાંઈ નહીં, પણ દૂધમાંથી પૂડા શા માટે કાઢો છો?
ઓકે શૈલેષભાઈ, બિલકુલ જી.
માત્ર નેગેટિવ વાત શા માટે કરો છો? માત્ર ને માત્ર ખેડૂતો, વેપારીઓ, યુવાઓ, મહિલાઓ, ગરીબો, દલિતો, પીડિતો, શોષિતો, વંચિતો, આ બધાને સરકારની સામે કરવા માટે એના ખંભે બંદૂક ફોડવાનું હવે બંધ કરો તો સારું છે. ના, તમારી વાત હોય તો અમે સ્વીકારશું. અમે સરકારમાં બેઠા છીએ, અમારે સાંભળવાનું હોય, એ ખેડૂતની વાત હોય, કોંગ્રેસના આગેવાન વાત કરે તો પણ સાંભળવાનું. પણ કહેવાનો મતલબ એમ છે કે અને સારી બંધ બેસતી અને પાયાવાળી વાત કરવી જોઈએ.
ઓકે શૈલેષભાઈ, બિલકુલ, આપણે અત્યારે ખેડૂતોની વાત કરીએ છીએ. બિલકુલ શૈલેષભાઈ, આપનો જવાબ સાંભળ્યો, આપનો જવાબ સાંભળી લીધો. ભરતભાઈને કંઈ કહેવું છે આપની વાત પર? ભરતભાઈ, શું કહેવું છે?
મારે ટૂંકમાં કહેવું છે શૈલેષભાઈને, શૈલેષભાઈ, આપણે રવિ અને શિયાળુ પાકની આજે ચર્ચા નથી કરતા, આપણે ખરીફ પાકની ચર્ચા કરીએ છીએ.
હમ હમ
કદાચ તમારી ભૂલ થઈ હશે. બીજું, તમે સ્વીકાર્યું કે ભાઈ અમારી કમી છે, અમારા વહીવટી તંત્રની કમી છે, તમે સ્વીકાર્યું એ બદલ તમારો આભાર વ્યક્ત કરીએ છીએ. ખરેખર તમે એ પણ સ્વીકાર્યું કે ભાઈ ખરેખર યુરિયાની અછત છે, એ પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ. અમે ખેડૂતોના પ્રશ્ન ઉઠાવીએ છીએ, અમે મહિલાઓના પ્રશ્ન ઉઠાવીએ છીએ, અમે બાળકોના પ્રશ્ન ઉઠાવીએ છીએ, એના હિતની વાત કરીએ છીએ, તો એ દૂધમાંથી પૂરા કાઢવા એવું નથી. તમને કદાચ એવું લાગતું હોય કે સત્તા પક્ષની સામે કોઈ બોલે છે, કોઈ સવાલ કરે છે તો એ ખોટું જ હોય, એવું માનીને ચાલવું ના જોઈએ. આજની ખેડૂતની પરિસ્થિતિ સ્વીકારવી જોઈએ. 2022માં ભાઈઓ બહેનો કરીને આવક વધારવાની વાત, ડબલ કરવાની વાત કરતા હતા, આજે એ પરિસ્થિતિ ક્યાં આવીને ઊભી છે? ખર્ચ ઘટાડવાની વાત કરતા હતા, એ પરિસ્થિતિ ક્યાં આવીને ઊભી છે? તમે જુઓ ને, જે ભાવ, જે એમએસપી ની ગેરંટી આપવાની તમે વાત કરતા હતા, એ પરિસ્થિતિ ક્યાં આવીને ઊભી છે? તમે જે પાક વીમાની જે વાત કરતા હતા, એ પરિસ્થિતિ ક્યાં આવીને ઊભી છે? સાહેબ, ખેડૂત 100% કુદરત ઉપર આધાર રાખનારો છે. ક્યારેક અતિવૃષ્ટિનો સામનો કરવો પડે, ક્યારેક અનાવૃષ્ટિનો સામનો કરવો પડે, ક્યારેક ક્યારેક વાવાઝોડાનો સામનો કરવો પડે, ક્યારેક ક્યારેક આવી કૃત્રિમ અછતોનો સામનો કરવો પડે, અને છેલ્લે પાકે ત્યારે કંઈક રોગ જીવાત આવે, એ બધું પૂરું કર્યા પછી પણ વેચવા જાય તો ભાવ બજારમાં મળતો નથી. તમે વીઘે ખર્ચ તો કાઢો. તમે સ્વીકાર્યું કે હું ખેડૂત છું, તો એક ખેડૂત તરીકે હૃદય ઉપર હાથ મૂકીને કહેજો કે કપાસની ખેતી કરવામાં એક વીઘાએ કેટલો ખર્ચ આવે? એ વાવણીથી, જમીન તૈયારીથી લઈ અને કપાસની કાપણી સુધી તમે એક વીઘાએ તમે ખર્ચ કાઢો અને એક વીઘાએ તમે આવક કાઢો, તો તમને ખબર પડશે કે ખેતી હવે નફામાં નથી. એક જૂનું ગીત છે કે ખોટી ખેતી તારી ખોટમાં ઘાયલ, તમે સાંભળ્યું હશે ત્યારે પણ ખોટમાંથી. આજે તમે પરિસ્થિતિ તો તમે જુઓ, ખેડૂત લાચાર છે, બિચારો બાપડો બનીને તમારી પાસે આજીજી કરે છે કે અમને સમય યુરિયા આપો. તો મોટી વાતો કરવા કરતા જે વહીવટી તંત્રની જે ખામી રહી ગઈ છે, જે સરકારના જે આયોજનમાં જે ખામી રહી ગઈ છે, જે સર્વેમાં ખામી રહી ગઈ છે કે આ વિસ્તારમાં એટલા યુરિયાની કે એટલા ખાતરની કે ડીએપીની 12 32 16ની જરૂર છે, એ સર્વેની ખામીને દૂર કરવાના પ્રયત્ન કરો ને, એ એક્સટેન્શન ડિપાર્ટમેન્ટને સુધારવાના પ્રયત્ન કરો ને, એ ખેડૂત સુધી યુરિયા પહોંચે એવા પ્રયત્ન કરો ને, એ ખેડૂતને મર્યાદિત યુરિયા નહીં, જોઈએ એટલું યુરિયા મળે એવા કઈ પ્રયત્ન કરો ને.
ઓકે. હમ હમ ઓકે, બિલકુલ. હમ ઓકે.
એ પ્રયત્નમાં ભાજપની સરકાર સદંતર નિષ્ફળ ગઈ છે, એ તમારે સ્વીકારવું જોઈએ.
જી. હમ
અને જો તમે ખેડૂત લાઈનમાં ઉભા છે ને એના હક માટે કોઈ ખેડૂત આગેવાન બોલવા આવે છે, કોઈ પક્ષનો માણસ બોલવા આવે છે, તો દૂધમાંથી પૂરા નથી કાઢતો, એ તમારું ધ્યાન દોરે છે.
ઓકે. હમ
સરકારનો કાન મરડવાનો અધિકાર છે નાગરિકને.
કે અહીં તમે ખોટા છો, અહીં તમારી જવાબદારી છે.
હમ
અમે તમને જવાબદારી યાદ અપાવવા માટે બેઠા છે. અમે અહીં દૂધમાંથી પૂરા કાઢવા નથી આવ્યા, વાસ્તવિક સ્થિતિની ચર્ચા કરવા માટે આવ્યા છે.
ઓકે.
સબસિડીઓની તમે વાત કરી, એના ઉપર પણ મેં તમને કીધું કે 2014 પહેલા જે ખાતરોના ભાવ હતા એ એકાએક વધી ગયા.
હમ
તમે એમ કહો છો કે યુરિયા, નાઇટ્રોજન અને ફોસ્ફરસ બહારથી મગાવવું પડે છે, પોટાશ પણ બહારથી મગાવવું પડે છે, કેલ્શિયમ, મેગ્નેશિયમ અને સલ્ફર પણ બહારથી મગાવવું પડે છે, સૂક્ષ્મ તત્વો પણ બહારથી મગાવવું પડે છે.
ઓકે, બિલકુલ. ભરતભાઈ, આ વાસ્તવિક સ્થિતિની વાત કરીએ અત્યારે ભરતભાઈ, તો અત્યારે ઇફકોના જે એમડી છે એમાં હવે કેજે પટેલની નિયુક્તિ થઈ છે, એટલે આપને એવું લાગે છે હવે કે આ જે ખાતરનો ભાવ વધારો છે અને ખાતરની અછતની જે વાત છે એ હવે તેમને નડી શકે છે? ત્રણેય પાસેથી ટૂંકમાં જવાબ લેવો છે આ જ સવાલનો. સૌથી પહેલા શૈલેષભાઈ, આપની પાસે આવું.
જી, જે ઇફકોમાં અત્યાર સુધી યુએસ અવસ્થી મેનેજિંગ ડાયરેક્ટર તરીકે હતા, એની જગ્યાએ એમને મુક્ત કરી અને હવે કેજે પટેલની નિમણૂક થઈ છે.
હા. હમ
એટલે કેજે પટેલને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, આવકારું છું. ઇફકોના ચેરમેન દિલીપભાઈ સંઘાણી અને એનું આખું બોર્ડ, એમણે જે નિર્ણય કર્યો છે એ નિર્ણયને પણ હું વધાવું છું. અને કેજે પટેલને એક મારે સુફિયાની સલાહ પણ છે કે એમણે ખેડૂતો માટે સારું કામ થાય અને ઇફકોને જે રીતે વિશ્વ કક્ષાએ લઈ ગયા છે ભૂતકાળમાં બધા જ લોકો, એમ એ પણ ઇફકોને ઉચ્ચ કક્ષાએ લઈ જાય અને સરકાર, સહકાર અને ઇફકો ત્રણેય સાથે ચાલે એવી શુભેચ્છા.
બિલકુલ બિલકુલ. ભરતભાઈ, આપને શું લાગે છે હવે આ જે ખાતરનો ભાવ વધારો છે એ હવે કેજે પટેલને નડશે?
ચોક્કસપણે ખાતરનો ભાવ વધારો પાછો ખેંચવો જોઈએ. જો કંપનીઓના સહકારી મંડળીઓના હાથમાં ના હોય તો સરકારે સબસિડી જાહેર કરીને પણ ભાવ પાછો ખેંચવો જોઈએ, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
હમ
જો એક સહકારી ક્ષેત્ર છે, ઇફકો છે, એના ડિરેક્ટરો, એના ચેરમેન, એના સભાસદો એ નિર્ણય લઈ શકે કંપની મંડળીને ક્યાં લઈ જવી એ.
હમ
એમાં ચોક્કસપણે હું એટલી અપેક્ષાઓ તેમની પાસે રાખીશ કે આવનારા સમયમાં જ્યારે કોઈ પણ પાકનું આયોજન થાય, એ પછી ખરીફનું કરતા હોય, એ પછી રબીનું કરતા હોય કે પછી ઉનાળાનું કરતા હોય, તો એ પ્રોપર આયોજન થાય, પ્રોપર સર્વે થાય, પ્રોપર ડિમાન્ડ લેવામાં આવે, નીડ બેઝ એનાલિસિસ કરવામાં આવે અને એના આધારે દરેક જિલ્લાને યોગ્ય જથ્થો ફાળવવામાં આવે, સમયસર જથ્થો ફાળવવામાં આવે, તો હું એવું માનું છું કે ખેડૂતોને લાઈનમાં ઊભવાની જરૂર નહીં પડે.
હમ હમ ઓકે. હમ ઓકે ઓકે, હવે આ જ સવાલનો જવાબ ટૂંકમાં ગિરધરભાઈ પાસે પણ લઈ લઈએ.
એટલે જે પણ નવા ચેરમેન બન્યા છે એને શુભકામનાઓ આપીએ છીએ.
ગિરધરભાઈ, આપને શું લાગે છે, કેજે પટેલ સામે પડકારો રહેશે હવે આ ખાતરને લઈને?
મને પૂછ્યું
જી જી
જી, શૈલેષભાઈના વાતથી અનુસંધાન લઉં. શૈલેષભાઈએ એવું કીધું કે માલ પડ્યો છે, ખાલી વિતરણમાં પ્રોબ્લેમ છે.
આ વિતરણ કરવાની વ્યવસ્થા છે ને એ એક સારા ડ્રાઈવર કરી શકે. મને પ્રશ્ન એ થાય છે કે જે મેનેજિંગ ડિરેક્ટર નિવૃત્ત થયા છે એમાં સારા ડ્રાઈવર જેટલું કોમન સેન્સ નહીં હોય કે આ યોગ્ય રીતે વિતરણ કરી શકે. અને જો મેનેજિંગ ડિરેક્ટર કક્ષાનો પદાધિકારી જે અધિકારી છે એ જો વિતરણ ન કરી શકે તો નવા અધિકારી પણ કેવી રીતે વિતરણ કરી શકશે? કેમ કે વિતરણ કરવાના અધિકારો, પાવર, સત્તાઓ એ ઉપરથી આવે છે અને એ આ શૈલેષભાઈ જેવા અથવા શૈલેષભાઈના પક્ષના માણસો જે બેઠા છે એનાથી થાય છે. એટલે આ બદલવાથી મને નથી લાગતું કે કઈ ફેરફાર થાય.
ઓકે ઓકે, ગિરધરભાઈ, ભરતભાઈ અને શૈલેષભાઈ, આપ ત્રણેય અમારી સાથે જોડાયા અને આ ચર્ચામાં ભાગ લીધો એ બદલ આપ ત્રણેયનો ખૂબ ખૂબ આભાર. આ સાથે આ વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.